મુંબઈમાં તબીબ પર થયેલા હુમલા પ્રકરણે સરટી હોસ્પિટલના રેસીડન્ટ તબીબો મોડી રાત સુધી હડતાલ પર ઉતરી દેખાવ કર્યો. મુંબઈ સહિત દેશમાં 5 જગ્યા પર તબીબો પર હુમલો થવાની ઘટના બનવા પામી છે, જેના પગલે ભાવનગર સરટી હોસ્પિટલના રેસીડન્ટ તબીબો દ્વારા આ ઘટનાઓને વખોડી હોસ્પિટલ કેમ્પસ ખાતે સૂત્રોચ્ચાર સાથે દેખાવ કર્યો હતો, જેમાં મોડી રાત્રિ સુધી ઇમરજન્સી સેવા આપવામાં આવશે તેમ જણાવ્યું હતું અને જો આ પ્રકરણનું નિરાકરણ નહીં આવે તો અચોક્કસ મુદતની હડતાલની ચીમકી ઉચ્ચારી હતી.
અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો, અત્યાચાર બંધ કરો. We want justice. We want justice. We want justice. We want justice. 1 2 3 4 બંધ કરો ये અત્યાચાર. 1 2 3 4 બંધ કરો ये અત્યાચાર. चलेगी તાનાશાહી નહીં ચલેગી, नहीं चलेगी, नहीं ચલેગી, તાનાશાહી નહીં ચલેગી. We want justice. We want justice.
આપણે અવારનવાર સરકારી અને પ્રાઇવેટ મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ડૉક્ટર પર હુમલા થવાના બનાવો ઘણીવાર બન્યા છે. ગુજરાતમાં પણ, મહારાષ્ટ્રમાં પણ અને ભારતના દરેક જગ્યાએ આવા બનાવો વારંવાર બનતા રહે છે. આ પ્રત્યે સરકાર તરફથી કોઈ એવો કંઈ પગલાં આજ સુધી બન્યા, આજ સુધી એ લોકોએ ભર્યા નથી. ખાલી નિયમો બનાવીને એ લોકોએ એની ઇમ્પ્લિમેન્ટ કરવાનું આજ સુધી ચાલુ નથી કર્યું. નિયમો ઘણા બન્યા છે કે ડૉક્ટર પ્રત્યે જે હુમલાઓ થાય છે એના અટકાવવા માટે નિયમો ઘણા બની ગયેલા છે કે આટલા વર્ષનો ફાઇન થશે, જેલ થશે, પણ ના, જે એક્યુઝ પર્સન છે એને હજુ સુધી જેલ ભેગા પણ નથી કરી શકતા. હાલમાં મહારાષ્ટ્રમાં એક ધુલેમાં સરકારી હોસ્પિટલ છે, ત્યાં રેસિડન્ટ ડૉક્ટરની ઉપર જાનલેવા હુમલો થયો છે અને રેસિડન્ટ ડૉક્ટરની હાલત બહુ જોખમી છે. ત્યાં અત્યારે હડતાલ ચાલી રહી છે અને હડતાલનો પાંચમો દિવસ છે, છતાં પણ ત્યાં સુધી એનો કોઈ ઉપાય આજ સુધી કોર્ટ દ્વારા કે સરકાર દ્વારા આપવામાં આવ્યો નથી. અને એ હડતાલને અમે સમર્થન આપવા માટે અત્યારે અમે અહીંયા ભેગા થયા છીએ.